બીજાને પકડવા તો ભાઈના પકડી લે, બીજાને પકડવા તો ભાઈના પકડી લે. આ લોકોને તમને
અચ્છા, શું માંગણી છે તમારી? શું તકલીફ છે તમને?
મારે માંગણી છે, મારે ન્યાય જેવો જ જોતો છે. એ લોકોને કેમ ઘરના ન્યાય મળે છે? એ લોકોના ઘરનાને સાહેબ બોલાવતાય નથી, બેસાડતાય નથી, કાંઈ નહીં. એ લોકોને બોલાવે ને જવા દે પડપૂછ કરીને. મારે તો સાહેબ હોમ જ મારી છોકરી આ પંદર વર્ષની છે.
તમે બધાને રજૂઆત કરી, શું જવાબ આપે છે?
મને બધા કે હું ના જાઉં ને સાહેબ તો ત્યાંથી પીઆઈ સાહેબને ફોન કરી દે, એ લોકો વાત કરી લે સાહેબ, મને કઈ ખબર કઈ.
હવે તમે ક્યાં રજૂઆત કરવા જાઓ છો?
બધે સાહેબ, પરપુર સાહેબને ના ગઈ, પછી આપણે સી આર પાટીલ છે એની પાસે પણ મેં ફોન કરાવડાવ્યો, પછી કમિશનર કચેરી સાહેબ પાસે ગઈ, ડીસીબી સાહેબ પાસે ગઈ, એસીબી સાહેબ પાસે ગઈ, બધા પાસે સાહેબ હું જી આવી છું.
સામેવાળા કોણ છે?
સામેવાળા બાબર છે, વાળંદ છે, લીખાડા ગામ છે, બધું દઈ દીધું છે ને પોલીસ સ્ટેશન સાહેબ.
કાર્યવાહી કરો.
કોઈ કાર્યવાહી એમ જ કહે છે કે અમે ગોતી છીએ બેન, લોકેશન નથી મળતું. એવી રીતના એક જ વાત મને કરે છે સાહેબ. મને બીજો કાંઈ જવાબ સાહેબ મને મળ્યો નથી.
દિનેશભાઈ સાવલિયા. આજરોજ પુણા ગામ સીતાનગર ચોક ખાતે પુણા ગામમાં એક જે શ્રમજીવી પરિવાર રહી છે લાલજીભાઈ ખોરાસિયા કરીને, એમની એક પંદર વર્ષની દીકરી જે ગત બારમા મહિના એટલે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ પુણા પોલીસ સ્ટેશને એક ફરિયાદ નોંધાવવામાં આવી. એમની પંદર વર્ષની આ દીકરીને કોઈ લલચાવી ફોસલાવી અને એમને લઈ ગયું. આજે સાત મહિના થઈ ગયા છતાં એ દીકરીની કોઈ ભાળ મળતી નથી. તેમનું જે પરિવાર છે એ આજે રસ્તા ઉપર ઉતરી ન્યાય માટે, કારણ કે આ સાત મહિનાની અંદર અમને જે માહિતી હમણાં મળી છે એ પ્રમાણે Puna police station, crime branch અને ડીસીબી ત્રણ જગ્યાએ એમની તપાસ ચાલુ છે. ત્રણે ત્રણ જગ્યાએ આ લોકો રોજે રોજ ધક્કા ખાય છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને ત્યાં પણ આ પરિવાર વારંવાર એમની દીકરી એમ કેમ પાછી મળે એના માટેના સતત એ લોકો પ્રયત્ન કર્યા. જ્યારે એમને લાગ્યું કે અમને ન્યાય નથી મળતો ત્યારે એ લોકો આજે રસ્તા ઉપર ઉતરી અને પોતાના ઘેરથી ચાલી અને હર્ષ સંઘવી જે આપણા ગૃહમંત્રી છે એમના ઓફિસ સુધી એ લોકો જવાના હતા, પણ સીતાનગર ચોક ખાતે પુણા પોલીસ સ્ટેશનથી પોલીસ આવી અને એમને પોલીસ સ્ટેશન પર લઈ ગઈ છે. એટલે એ ન્યાય માટે આ પરિવાર જે રસ્તા ઉપર ઉતર્યું છે, ખરેખર એમને જલ્દીથી જલ્દી એમની દીકરી જે છે એ પાછી મળવી જોઈએ અને આવનારા સમયની અંદર કોઈ પણ દીકરી આવો ભોગ ન બને એના માટે પોલીસ તંત્રએ પણ સજ્જ થવું જોઈએ.